નમસ્તે દર્શક મિત્રો, આપ જાણો છો કે સંસદમાં સંવિધાન એટલે કે બંધારણ ઉપર ચર્ચા હાથ ધરવામાં આવી છે 2 દિવસ માટે, જેની શરૂઆત સંરક્ષણ મંત્રી શ્રી રાજનાથસિંહે કરેલ, જેમાં તેમના પ્રવચનમાં ઘણી બાબતો ખોટી હતી. તેની આપણે અહીં ચર્ચા કરતા નથી, નહીતર આખો એપિસોડ બની જાય. તે પછી સંસદ ગૃહમાં સૌ પ્રથમવાર પ્રવેશ કરનાર શ્રીમતી પ્રિયંકાબેન ગાંધી વાડ્રા ઘણા પૈકીમાંના એક હતા. ઘણા પહેલી વખત જ સંસદ જોઈએ છે, એમાં અમને પણ સંસદમાં પહેલી વખત આવ્યા હતા, જેમણે કોઈ પણ જાતની બિનજરૂરી વાતોને બાજુએ રાખી રાખી હસતા હસતા ચાપખા ફેરવતા રહ્યા. કોકને વાગ્યા, કોકને હોર ઉઠ્યા, ત્યારે ખબર પડી કે આ તો ચાપખો વાગ્યો છે. પણ તેમનો વાણીનો પ્રવાહ અને શબ્દો સાંભળવા લાયક હતા. યુટ્યુબની અંદર એમનું પ્રવચન આવે છે. હું મિત્રોને કહું છું કે એક વખત એમનું ભાષણ સાંભળી લો, શું સુંદર હિન્દી બોલ્યા છે અને કેવો પ્રવાહ એમનો વાણીનો પ્રવાહ ચાલ્યો જાય છે. આ સિવાય બીજા સંસદ સભ્યોએ પણ બંધારણની તરફેણમાં કરતા પ્રવચનો કર્યા. બીજા દિવસે, આ દિવસે આ પ્રિયંકાબેને ભાષણ કર્યું, પ્રવચન કર્યું, એ દિવસે તો મોદી સાહેબ સંસદમાં હતા જ નહીં, અલ્હાબાદ જતા રહેલા. બીજા દિવસે માન્ય વડાપ્રધાનશ્રીનું પ્રવચન હતું. તેઓ બંધારણ બદલવા માંગતા. આ તો એમની ક્યારની દાનત હતી કે 400 કે પાર, અને પછી આ બંધારણ બદલી કાઢી જાય, પછી કોઈની જરૂર નથી. શું હવે થોડી કાલ્પનિક વાતો કરીશું.
કે મોદી સાહેબ ભાષણની જે શરૂઆત કરે છે તે, આદરણીય સભાપતિજી, હું લોકશાહીમાં એક વાત શીખવા મને મળી છે, વિરોધ પક્ષના ભાષણોને ધ્યાનમાં લેવા જોઈએ. આદરણીય સભાપતિજી, વિરોધ પક્ષોને સંતોષકારક જવાબ પણ આપવો જોઈએ. આદરણીય સભાપતિજી, હું અહીંયા હાજર હોઉં કે ના હોઉં, પણ વિરોધ પક્ષોના ભાષણો હું ચૂકતો નથી. આદરણીય સભાપતિજી, મેં પ્રિયંકાબેનનું ભાષણ સાંભળ્યું. આદરણીય સભાપતિજી, તેમના અને તેમના ભાઈ રાહુલના ભાષણોમાં ઘણો ફેર મને જોવા મળ્યો. આ પ્રવચન ચાલતું હતું એ વખતે એક અંગત વ્યક્તિ, સમજી જજો તમે, એ મોદીજીને કાનમાં કહ્યું કે આપણે એ તો જાણવું જોઈએ કે પ્રિયંકાબેને આવા સરસ ભાષણની તાલીમ ક્યાં મેળવી છે, જેથી આપણે પણ ત્યાં આપણા ત્યાં સભાસદોને મોકલી શકીએ. અને ત્યારે ભાષણ કરતા એ જવાબ આપ્યો, તેમને અને આપણા ભાષણોમાં ભાઈ આસમાન જમીનનો ફેર છે. આપણા ભાષણોમાં તો શું છે? જોરથી બોલો અને જૂઠું બોલો, આ પ્રથમ નિયમ છે. બાર બાર જૂઠું બોલો, એટલે એને જ્યાં સુધી બકરીનું કૂતરું ના બની જાય ત્યાં સુધી તમે જૂઠું બોલે જ જાઓ. સામા પક્ષના સામે આક્ષેપો કરવા, સાચા કે ખોટા, ક્યાં પબ્લિક બધી એનું વેરીફાઈ કરવા જવાની છે. આપણા પક્ષનો સભ્યોનો પારો ઊંચો ચડાવવો, જેથી કરી અને થપથપાવો બેન્ચો, અને જુમલાઓમાં પાછા પડવું નહીં, જુમલાઓ ઠોકે જ રાખવાના. આ બધા નિયમો આપણા પ્રવચનના કેમ ભૂલી જાઓ છો? દર્શક મિત્રો, સંસદ સભ્ય પ્રિયંકાબેનનું સંસદમાં પ્રથમ ભાષણ હતું, તે ખરેખર સાંભળવા લાયક હતું અને જે વાસ્તવિકતા હતી તેને રજૂ કરી હતી. આ બાબતમાં ભાજપને દરેક બાબતમાં તેમણે ખુલ્લું પાડી દીધેલું. શું આનો જવાબ આપવા માટે વડાપ્રધાન શ્રી મોદી 14મી ડિસેમ્બરના રોજ પોતે ભાષણ કરવા ઊભા થયા. આમ તો તેમની વાત વાતમાં આદરણીય સભાપતિજી શબ્દ વારંવાર આવે છે. તેમના ભાષણમાં કોઈ ભલીવાર જેવું દેખાયું નહીં, એવું તો મારાથી કહી ના શકે, હું તો બહુ નાનો માણસ છું.
પણ મારાથી મને એમ તો લાગ્યું જ કે ચૂંટણી પ્રવચનો કરતા કરતા એમને એવી અથોટી પડી ગઈ છે કે સંસદમાં પણ ચૂંટણી પ્રચાર કરતા હોય એવા એમના ભાષણો હતા. એક વડાપ્રધાન તરીકેની જે ગરિમા હોવી જોઈએ એ ત્યાં ભાષણમાં જોવા મળી નહીં, કારણ કે એમના ભાષણોમાં નહેરુજી, ઇન્દિરાજી, રાજીવજી અને કોંગ્રેસ સિવાય કશું દેખાતું નહોતું, કશું જાણવાય ના મળ્યું. કોંગ્રેસે આમ કર્યું, નહેરુએ આમ કર્યું, ઇન્દિરાએ આમ કર્યું, નરસિંહ રાવે આમ કર્યું, આ જ હતું. આ બધું આવું કહેવાનું કારણ એક જ કે એમણે 10 વર્ષમાં કશું કર્યું જ નથી કે એ પોતે પોતે કહી શકે કે હું આ કામની અંદર મેં પબ્લિકને આટલું કરી આપ્યું છે, કે ગરીબાઈ દૂર કરવા માટે કે રોજગારી વધારવા માટે કે બહોત ખાયા મોંઘવારી કા માર, આ ખેડૂતોના એમએસપીના પ્રશ્નો, આ બધા માટે એમણે કશું જ કર્યું નથી. રોજગારી, અદાણી વિશે તો તેઓ પણ બોલવા માંગતા નથી અને મૌન રહે છે. મણિપુર અને સંભલ માટે પણ બોલતા નથી. મહિલા સશક્તિકરણના ઠરાવ તો થયા, એક દિવસનું મિટિંગ, એક દિવસનું સંસદ બોલાવી અને ઠરાવ કરી નાખ્યા. એમને એમ કે મહિલાઓ બધી મને મત આપી દેશે, પણ પછી સુમસામ. અમને તો એવું લાગે છે કે કોંગ્રેસ અને નહેરુજી માટે જો એના પ્રવચનની અંદર આ શબ્દો ના હોય તો એમને જમવાનું પચતું નથી. પરિવારવાદ આ તો હોય જ, પરિવારવાદ શબ્દ તો હોય જ, ફક્ત નહેરુજીને જ લાગુ પડે છે. તેમના કેટલાય મુખ્યમંત્રીઓ, મંત્રીઓના દીકરા દીકરીઓ જે તેમના પરિવારમાં છે, ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, મંત્રી બન્યા છે, તે એમને દેખાતું નથી. ત્યાં પરિવાર દેખાતો નથી. આવા તો 20-25થી પણ વધારે માણસો એવા હશે કે એમના કુટુંબના જ માણસો બધા અંદર મંત્રીઓના, સહમંત્રીઓના, સંસદ સભ્યોને, એ એમને દેખાતું નથી. રાજનાથસિંહ બાજુમાં બેઠા છે, એમને દેખાતું નથી એમના પુત્ર શું છે.
ગૃહમંત્રી છે એને ક્યાં ગોઠવી દીધો એ દેખાતું નથી. ભાષણ ઉપરથી તો એવું થોડું એમ લાગ્યું કે જો તેઓ ડરતા હોય તો ફક્ત કોંગ્રેસ અને તેમાંય ખાસ કરીને રાહુલજી અને પ્રિયંકા બેનથી, આવું અમને પોતાને લાગ્યું. તેમણે વચ્ચે કંઈ ઉજ્જવલા યોજના કાઢી, ધુમાડો થાય છે અને બહેનોના શરીરમાં જતો રહે છે અને એનાથી એમનું આયુષ ઘટી જાય છે ને શું મફત સિલિન્ડર આપવાનું ને પછી ભરાવશે ને શું, આ વાત કરી. હમણાં ભાષણમાં પણ વાત કરી, પણ ફરીથી ગેસનો નવો બાટલો લેવાના પૈસા બહેનો પાસે નહોતા. કેટલાય ઘરમાં સિલિન્ડર ખૂણામાં પડી રહેલ છે અને બહેનો વાડ ઉપર હુકવા લાકડા કાપવા માટે કુવાડી લઈને જાય છે. આ અથવા ગેસ વાળો સિલિન્ડર ભરાવી તેનો ઉપયોગ બીજા લોકો કરે છે. આ બધું રિપોર્ટર મિત્રોએ યુટ્યુબ ઉપર પણ અગાઉ દર્શાવેલ છે, એ એમને જોયું નહીં હોય. ને ક્યાં ટાઈમ છે? સંવિધાનમાં ફેરફાર કરીને જેઓ આર્થિક અને સામાજિક રીતે પછાત છે તેમને લાભ આપવાનો હેતુ હશે એમ હું માનું છું. પણ જ્યાં સુધી જાતિ ગણના ન થાય ત્યાં સુધી કેટલાય પછાત દલિત અને ઓબીસી વર્ગના તો ઠીક છે, પણ બ્રાહ્મણો, વણિક, પટેલ, રજપૂત આ અને ઓબીસી, દલિત, પીડિત વર્ગમાં આ બધા આવતા નથી. એ લોકો કેટલા દુઃખી છે, એમના ઘરમાં ખાવાનું નથી, એમને કોઈ આવક નથી, એમને કોઈ આવકનું સાધન નથી. એ બેહાલ જીવન જીવે છે. આ માહિતી ક્યારે મળે? જાતીય જનગણના થાય ત્યારે. માટે જાતીય જનગણના માટે રાહુલજી કહે છે. અનુપ્રિયાબેન પટેલ અપના દલ ચલાવે છે ને, જે ભાજપ સાથે છે, તેમણે જણાવેલ કે 25 લાખ માણસો ગરીબાઈ રેખાની ઉપર આવી ગયા છે, તો પછી 80 લાખ માણસોને એનો મફત અનાજ શા માટે પૂરું પાડો છો? જે સર્વે કરાવો, જેને અનાજ પૂરું પાડો છો એનો સર્વે કરાવો અને ગરીબી રેખાથી ઉપરના કાર્ડ ધારકો તેમને બનાવો, એવો પોવર્ટી લાઈન. 50 કરોડ માણસોને બેંક બતાવી, પણ આ 50 કરોડ માણસોને મફત અનાજ પૂરું પાડતા હોઈએ ત્યારે તેમને પાસે શું બચત હોય તે બેંકમાં ખાતું ખોલાવે, પૈસા જમા કરાવે. એમણે તો જોઈ હતી બધી બેંકો, બધી ખબર હતી. અને અંદર બેંકમાં જાય એટલે ખબર પડી છે, મેનેજર બધું સમજાવે કે આ રીતે ખાતું ખોલાવે, આ સાથે તે બધું સમજાવે. શું પણ એમની પાસે 5 રૂપિયા કે 10 રૂપિયા કે 100 રૂપિયા બચાવવા તો જોઈએ. ઇમરજન્સી માટે 100 રૂપિયા રાખ્યા, છોકરું મોંધું હાજુ થાય તો ડૉક્ટરને લઈ જાય. માટે આ લોકોને સૌપ્રથમ રોજીની જરૂર છે અને તેમના બાળકો ઓછામાં ઓછા 10એક વર્ષ શાળામાં ગુજારે તે જરૂરી છે. અમર્ત્ય સેનનો અહેવાલ તમે વાંચી જોજો. તેમને 10એક વર્ષ શું એમને બાલમજૂરી માટે મોકલવા પડે છે, ત્યારે મા બાપ તેમને શું ખવડાવતા હશે? આમાંના મા બાપ તેમના સંતાનોની જિંદગી બરબાદ થાય છે. એનો મોદી સાહેબે અભ્યાસ કર્યો છે? કોઈ દાડો જોયું છે કે પછી મંદિર મસ્જિદમાં પડ્યા રહી નફરતનું બજાર ઊભું કરવામાં જ પડ્યા છો? એમાં દેશનું ભલું નહીં થાય. કોંગ્રેસના સમયમાં હરિજન, આદિવાસી, બીજા પછાત વર્ગો માટે નોકરીઓ મેળવવામાં જે અનામત હતી, રિઝર્વેશન હતું ની વ્યવસ્થા હતી, એનાથી અનેકના ઘર સુધરી ગયા છે. આજે તો સૌ હરિજન, બ્રાહ્મણ, ભણે એક જ જગ્યાએથી ચા પાણી પીવે છે અને સાથે બેસી નાસ્તો પણ કરે છે, જે સંવિધાનની દેન છે. જ્યાં ભીમરાવ આંબેડકર અને એમને જે સંવિધાન બનાવ્યું છે ને, બંધારણ, એની દેન છે. છતાં હજી એમાં આમૂલ ફેરફારો માટે જાતિ જનગણના આવશ્યક છે. મોદીજી, આપને સીતારામ કેસરી દેખાયા, પણ એમની એ વખતે સ્થિતિ, શારીરિક સ્થિતિ કેવી હતી એ નહીં જાણતા હો, કદાચ આપ જાણતા નહીં હો. આજે દલિત, અતિ દલિત શ્રી ખડગે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ છે, જેઓ રાજ્યસભામાં પોતાના પક્ષના પક્ષ તરફથી રજૂઆત કરે છે અને બીજા પક્ષો તરફથી પણ રજૂઆત કરે છે અને રાજ્યસભાના પ્રતિપક્ષના નેતા છે. એનો ખ્યાલ એમનો નથી આવ્યો.
અને તમે કિસ્સા કેસરી દેખાણા. અરે, કોંગ્રેસે તો ચૂંટી અને એમને મોકલેલા છે. આજે આટલી વાત કહીશું, બીજું ઘણું કહેવું છે પણ સમય બહુ ઓછો છે. આ એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલી અમારી વિનંતી છે.